ભાઈ, તમારી દુકાનમાં તો બધી વસ્તુ ગોઠવીને રાખી દીધી છે, એટલે અમારા દર્શક મિત્રો બધી વસ્તુ જોઈ શકે કે તમારી પાસે કેવા પ્રકારની વસ્તુ પડી છે.
અત્યારે આ જ મંગળસૂત્ર છે, અત્યારે ફૂલ ટ્રેન્ડ છે આનો.
બરાબર.
સૌથી પહેલાં આપણી પાસે આવે અને આપણે પોતે આમાં એકદમ એક્યુરેસીથી કામ કરીએ છીએ કે પહેર્યું હોય તો ગોલ્ડ જેવું જ લાગે, કોઈ એમ ન કહે કે ખોટું છે.
હમ હમ આ એક ગ્રામ વાળું છે.
પ્યોર એક આ એક ગ્રામ વાળું છે.
બરાબર. અને તમારી પાસે આ માલની વાત કરીએ તો તમારી પાસે રેન્જ અને કેટલી સ્ટોકમાં કેટલો હશે? કારણ કે આનો સ્ટોક બહુ ઓછો હોય છે એક ગ્રામ વાળે.
આપણી પાસે ગેરંટીથી તમને કહું કે ચાર હજાર આઇટમનો સ્ટોક તો તમને ઓન the spot અત્યારે હાજરમાં બતાવું. એમાં બી સ્પેશિયલમાં અગિયારસો તો મંગળસૂત્ર છે આપણી પાસે, એ બી અલગ અલગ વેરિયન્ટના.
અને જો નવી વસ્તુ કરવી તો તમારે આમની જગ્યાએ આમને કોન્ટેક્ટ કરવા જેવો છે, કારણ કે રાજકોટમાં સૌથી મોટા મોટું આ બધી વસ્તુમાં એમનું નામ છે અને ચાર હજારથી પણ વધારે એમની પાસે હાજર સ્ટોકમાં પડ્યો હોય છે. આટલો સ્ટોક તમને બીજે ક્યાંય આખા રાજકોટમાં ફરશો તોય જોવા નહીં મળે.
ન મળે, ન મળે, ક્યાંય ન મળે.
નહીં મળે ને? ગેરંટી આવે છે. અત્યાર સુધી આપણે સોનાના વિડીયો તો બધા બહુ જોયા, પણ મને ઘણા લોકોની કોમેન્ટ કે કમલેશભાઈ, કોઈ એક ગ્રામવાળા સારા તમને રાજકોટમાં તો બહુ મોટું હબ છે, તો કોઈ હોલસેલ રિટેલ બધી વસ્તુ મળતી હોય એવી એક દુકાન બતાવી દેજો કે જેથી કરીને અમે બધા લઈ શકીએ. હવે બહેનોને કહી દઉં છું કે તમારે કદાચ જો ઘર બેઠા જોતું હોય તોય મળી જશે. હું અત્યારે રંગીલા રાજકોટમાં પહોંચી ગયો છું. કોઠારિયાના નાકે પોલીસ ચોકીની બિલકુલ સામે પાર્કિંગ છે. પાર્કિંગની થોડાક તમે આગળ આવશો ને એટલે ગોલ્ડન માર્કેટ, આ માય ફોનની બિલકુલ બાજુમાં અંદર ગલીમાં જશો ને ત્યાં તમને જોવા મળી જશે શ્રી Sai Jewellers. તો ભાઈ હવે એમની સાથે મુલાકાત કરીએ અને અંદર આપણે જઈએ કે ભાઈ કઈ કઈ વસ્તુ રાખી રહ્યા છે. પહેલાં તો જય માતાજી ભાઈ.
જય માતાજી.
હવે અમારા બહેનો બધા ઓરિજિનલ તો બધા પાસે સોનું તો હોય જ છે, પણ માર્કેટમાં જતાં બીક લાગતી હોય છે કે ભાઈ કોઈક કાઢી જશે, કોઈક ખેંચી જશે, તો પછી કેટલું નુકસાન, ઘરે સાંભળવું પડે, ઘરે ડખા થઈ જાય, મગજમારી થઈ જાય.
સારી
તો એક ગ્રામવાળું સોના જેવું જ લાગતું હોય છે અને લોકોને પહેરવાની પણ મજા આવે છે. તો એવું આપણી પાસે ખરું કે નહીં?
આપણી પાસે ઘણી વેરાયટીઝ છે. આપણી એમ જે બંગડી છે, મંગળસૂત્ર છે, લોટ્સ ઓફ બધી જે અત્યારની ફેશન પ્રમાણે જે સોનામાં નવી ડિઝાઇન આવે છે ને એ જ આપણે ઇમ્પ્રૂવ કરીએ છીએ આની અંદર. એટલે હા હા ઘણી વેરાયટી છે, આવો તમને બતાવું.
એવું જ એમાં મળી જશે. ચલો હવે જઈએ આપણે અંદર. તમે આવશો એટલે દુકાન નંબર તેત્રીસ છે, Sai Jewellers છે. જો એક ગ્રામ ની જે બધી વસ્તુ છે ને અહીંયા મળી જવાની છે.
આવો કમલેશભાઈ, સ્વાગત છે તમારું.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
ભાઈ, તમારી દુકાનમાં તો બધી વસ્તુ ગોઠવીને રાખી દીધી છે, એટલે અમારા દર્શક મિત્રો બધી વસ્તુ જોઈ શકે કે તમારી પાસે કેવા પ્રકારની વસ્તુ પડી છે. અને તમારી પાસે આ માલની વાત કરીએ તો તમારી પાસે રેન્જ અને કેટલી સ્ટોકમાં કેટલો હશે? કારણ કે આનો સ્ટોક બહુ ઓછો હોય છે એક ગ્રામ વાળે.
આપણી પાસે ગેરંટીથી તમને કહું કે ચાર હજાર આઇટમનો સ્ટોક તો તમને ઓન the spot અત્યારે હાજરમાં બતાવું. એમાં બી સ્પેશિયલમાં અગિયારસો તો મંગળસૂત્ર છે આપણી પાસે, એ બી અલગ અલગ વેરિયન્ટના, કે જે નાની ઉંમરનાથી લઈ લઈને મોટી ઉંમરના સુધીના બી પહેરી શકે.
અચ્છા.
અને આપણી એક જ વસ્તુ છે કે આપણે પોતે મેન્યુફેક્ચરિંગ છે, એટલે જે ફાસ્ટ મૂવિંગ ને ટ્રેન્ડિંગમાં જે વસ્તુ હશે એ આપણી પાસે પહેલાં આવશે.
હમ અચ્છા.
જી સાહેબ, હવે આ જ વસ્તુ છે, આ સોનામાં બનાવે તો ઘણા બધા પૈસા થાય. હવે આપણે ખાલી સત્યાવીસો રૂપિયામાં આપીએ છીએ.
હમ આ રહ્યું.
જી સાહેબ, અને એમાં બી આપણે
તો એની અંદર આમાં ગ્રામ હોય કે એટલું હોનું એમ?
એ મિલીમાં આવતું હોય કે અડધો ગ્રામ, પોણો ગ્રામ, એ મિલીમાં હા, પણ વસ્તુ ગેરંટીવાળી આવશે કે આ રફ યુઝમાં કસ્ટમર પહેરી શકશે.
પણ એને આના એક ગ્રામ વાળું હોનું કહેતા હોય છે. હમ
આપણે એક વર્ષની ફૂલ ગેરંટી આપીએ છીએ આપણા માલની અંદર, અને પ્લસ લાઈફ ટાઈમ બાયબેક બી આપીએ છીએ આપણે, અને પૈસા પાછા બી આપીએ છીએ.
બરાબર. એટલે
તમે વસ્તુ પહેરી લીધી, નથી જોતી, મને પાછી આપી દો. એક વર્ષે, પાંચ વર્ષે, ગમે એટલા વર્ષે મને પાછી આપો, બાયબેક વેલ્યુ છે આ વસ્તુની.
એટલે આ મેં અત્યારે આ લીધું સત્યાવીસો રૂપિયાનું, વરસ બે વરસ પહેરી લીધું, પછી બીજું?
જી સાહેબ, તમે મને પાછું આપો, તોડી ભાંગીને આપી દો, પાંચસો રૂપિયા લાઈફ ટાઈમ બાયબેક.
હા,
જી સાહેબ,
બરાબર. એટલે એના આપણાને પૈસા આવે, નકર આપણે કોઈ આ બધી વસ્તુ લેતા હોય તો ભંગારમાં નાખી દેતા હોય, કચરામાં નાખી દઈએ, પણ આની આપણને વળતરે મળે ખરા.
પૈસા આવે. જી સાહેબ, જી સાહેબ, બાયબેક વેલ્યુ બી છે તમને.
જેમ આપણે હોનું વેચવા જઈએ તો આપણે લીધું એ ભાવમાં તો ના મળે, પણ એમાં આપણને પૈસા મળે ખરા.
હા, પૈસા મળે ખરા. અને બીજું આ વસ્તુમાં સાહેબ કે તમે પહેરી હોય કે લગ્ન પ્રસંગે ગયા હોય, બહાર પહેરી, આ છે, ટેન્શન તો નહીં ખોટું. આજે સોનાનો દાગીનો તમે આટલો પહેરીને જાઓ તો દોઢ લાખ રૂપિયાનો થાય. તમે આ છે તે ક્યાંય ગયા, ઉપાધિ તો કરવાની ને, આમાં ટેન્શન નહીં. અને પ્લીઝ કે કોઈ પણ ન કે તમે પહેર્યું હોય ગળામાં કે ખોટું છે, સેમ ટુ સેમ સોનાના જ કારીગર પાસે આપણી આ વસ્તુ બનાવે છીએ આપણે.
બરાબર.
અને આપણે પોતે એક્યુરેસી અમે એટલી વાપરીએ છીએ કે જ્યારે તમે સોનાનો દાગીનો હોય ને એ ટાઈપનું. અને તમારે આપણા માલમાં એટલી છૂટ છે તમને કે તમે એક ફોલ્ટ મને બતાવી દેજો કે
કારણ કે આમાં બધું મેં અત્યાર સુધી મેં હોનાના વિડીયો પણ મેં બનાવ્યા છે, પણ મને રિયલમાં ખબર જ નથી પડતી કે કે આ એક ગ્રામ વાળું જે આપણે તમે તમારી ભાષામાં કહો કે એક ગ્રામ વાળા દાગીના છે બધા.
જી સાહેબ, અત્યારના સમય પ્રમાણે આનો ટ્રેન્ડ એટલા માટે છે કમલેશભાઈ કે દરેક વર્ગને સોનાના દાગીના પોસાતા નથી કે પરવડતા નથી. અને આજે સોનું છે તો આપણે સોનું બનાવી તો લોકરમાં મૂકવા માટે જ બનાવી છે. એક એક રીતે જુઓ તમે તો આજે આ કોન્સેપ્ટ એ છે કે ભાઈ સાવ આપણે ઇમિટેશન નથી, કોઈને સત્તું નથી ઘણાને કે પહેરવું નથી કે ભાઈ થોડા દિવસમાં બગડી જાય છે, તો એના અવેજમાં આ વસ્તુ છે કે આ તમે બંગડી છે આપણી, બરાબર, બે કે ત્રણ વર્ષ સુધી સાવ રફ યુઝ ઘરમાં પહેરવાની છૂટ.
સાચી, કાળું થઈ જાય, ખરાબ થઈ જાય.
અને આ બી તમે બંગડી જુઓ, આજે સોનાની ડીટો ટુ ડીટો કોપી છે. આ સાવ રફ યુઝ કરવા માટે છે, ઘરમાં પહેરો.
કારણ કે આપણે સોનું કાયમ પહેરી ન શકીએ, એટલે તમે આ બધી વસ્તુ પહેરી શકતા હોય છે.
હા સાહેબ,
એટલે માર્કેટમાં આ બધું ચાલતું છે.
ચાલો.
જેન્ટ્સ માટે પણ આપણી પાસે કઈ કઈ વસ્તુ વેરાયટીમાં છે?
જેન્ટ્સની અંદર તો અત્યારે ફાસ્ટ મૂવિંગમાં ટ્રેન્ડિંગમાં કહેવાય તો રુદ્રાક્ષની માળા, કે અત્યારે ઓલમોસ્ટ એંસી ટકા લોકો રુદ્રાક્ષની માળા પહેરે છે.
હા હા
અને એમાં બી આપણી ગેરંટી છે કે તમે આવો એટલે તમને સો ડિઝાઇન હાજરમાં આપું.
હા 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 ખરેખર આમ કહેવાય ને, આની ટાઢક જ. આ ઓરિજિનલ રુદ્રાક્ષ હશે ને બધા?
ઓરિજિનલ રુદ્રાક્ષ જ આવશે, જે આપણે બધા હરિદ્વારથી લઈ છીએ એ જ રુદ્રાક્ષ છે આની અંદર.
અચ્છા, હા, બાકી જો આ થઈ જાય મને.
આરામથી થઈ જશે.
અને ખોલવાનું ક્યાંથી એ ખબર પડે એમને?
ડાયરેક્ટ ડાયરેક્ટ લાંબી જ છે, ડાયરેક્ટ જ પહેરવાની સીધી.
ડાયરેક્ટ જ પહેરવાય.
એમાં લોક બી એમાં લોક બી નાખી શકીએ આપણે, એવું નથી.
ભાઈ ભાઈ,
અને આઇટમની અંદર તમે માગો એ વસ્તુ આપણે બધી રાખીએ છીએ. અત્યારે આ જ મંગળસૂત્ર છે, અત્યારે ફૂલ ટ્રેન્ડ છે આનો.
બરાબર.
સૌથી પહેલાં આપણી પાસે આવે અને આપણે પોતે આમાં એકદમ એક્યુરેસીથી કામ કરીએ છીએ કે પહેર્યું હોય તો ગોલ્ડ જેવું જ લાગે, કોઈ એમ ન કહે કે ખોટું છે.
હમ હમ આ એક ગ્રામ વાળું છે.
પ્યોર એક આ એક ગ્રામ વાળું છે.
બરાબર.
પછી બ્રેસલેટ આવે છે લેડીઝના, ડોકિયા આવે છે, મંગળસૂત્ર છે, બધી વેરાયટીઝ આપણે રાખીએ છીએ.
અત્યારે લગ્ન પ્રસંગ આવી રહ્યો છે, બહેનોને ઘરમાં જેટલું દાગીના પડ્યા હોય, જેટલા જ્વેલર્સ પડી હોય એ ઓછી જ પડતી હોય ને ઓછી જ લાગતી હોય. તો તમારી પાસે ટ્રેન્ડિંગમાં, તમારી પાસે તો નવું જ પહેલાં જ આવવાનું છે, તો અત્યારે હાલમાં ફાસ્ટ મૂવિંગમાં કઈ કઈ વસ્તુ છે કે જે અત્યારે જોરદાર ચાલતી હોય?
જો અત્યારના મેરેજ સિઝનની અંદર તમે વાત કરીને આપણે તો આ ટાઈપની એન્ટિક જ્વેલરી છે.
એન્ટિક.
એન્ટિક જ્વેલરી, આ ફાસ્ટ મૂવિંગ જ્વેલરી છે એન્ટિકની અંદર, બરાબર.
હમ હમ બરાબર
હવે આ તમે એક વખત જુઓ તો સોના જેવું જ કામ, મીનો, દાગ, આ છે બધું સોના જેવું.
બરાબર. આને પોલકી પણ કહેતા હોય, જળતર પણ કહેતા હોય છે, પછી કુંદન પણ કહેતા હોય છે, બધું.
હા, કુંદન કહેવાય, ખાખો મોતી, બધું આની અંદર આવે છે.
એટલે આને આ એન્ટિક જ્વેલર્સ,
આ એન્ટિક જ્વેલરી, આમાં ગોલ્ડ નથી આવતું, પણ આનું ફિનિશિંગ અને એનું પ્લેટિંગ એ ટાઈપનું હોય છે, ક્યારે બી ખરાબ થતું નથી.
ગોલ્ડ નથી આવતું, આ ખરાબ નથી થતું.
જી સાહેબ, ના. એટલે આ દાગીનાનું આ વસ્તુનું કારણ શું છે ચાલવાનું, કે હવે દરેકને જમાના પ્રમાણે દરેક નવું નવું પહેરવું છે.
હમ હમ તો આમાં રેન્જ કેટલાથી ચાલુ થતી હોય છે?
આની અંદર ઓલમોસ્ટ તમે જુઓ તો પંદરસો સોળસોથી સ્ટાર્ટ થાય છે, મેક્સિમમ ચાર હજાર સુધી.
બરાબર. મેક્સિમમ સારામાં સારી વસ્તુ ચાર હજાર.
જી સાહેબ, મેક્સિમમ ચાર હજાર સુધી.
તો અને આ બધી વસ્તુ જો તમારે કદાચ ઘર બેઠા જોઈતી હોય અથવા તમે રંગીલા રાજકોટ, હું તો કહું છું તમે રૂબરૂ આવો, અમુક અમુક વસ્તુ ફીલ કરો ને તો જ તમને એનું ખબર પડતી હોય છે.
સો ટકા, સો ટકા ફોન
અને તોય છતાં તોય છતાં જો આ લોકો અમને પાસે ફોટોગ્રાફી હશે, તમારે જો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો અને આ બધી વસ્તુ ઘર બેઠા પણ મળી જશે અને ગેરંટીવાળી વસ્તુ છે, એક વર્ષની ગેરંટી.
મળી જાય છે, હંડ્રેડ પર્સન્ટ મળી, ગેરંટીવાળી વસ્તુ આવશે બધામાં.
આમાંથી કદાચ કલર બલર નીકળી ગયો કે ઓલું શું કહેવાય કે કાળું પડી જાય કે એની શેની ગેરંટી આવે આ?
કાંઈ પણ પેટી ફ્રીમાં અમે બિલમાં લખીને જ આપીએ છીએ કે એક વર્ષમાં ફ્રીમાં રીપોલિશ કરી આપીએ છીએ આપણે.
બરાબર.
જી સાહેબ, કે ભાઈ તમારે કાળું થઈ ગયું, ધોરું થઈ ગયું, કાંઈ પણ થયું તો એ ખાલી ભાંગતૂટની ગેરંટી નથી આપતા.
હા, એ તો ના જ આવે, સોનામાંય નથી આવતું.
હવે એ તો ઓફિશિયલી છે, એ ઓફિશિયલી છે કે ભાઈ ક્યારેક કોઈ યુઝ કર્યો, પણ વસ્તુ એટલી આપણે જવાબદારી સાથે આપીએ છીએ કે ભાઈ તમારે કાળા ધોવાની પ્રોબ્લેમ નથી આપણી વસ્તુ.
અને કદાચ ભાંગતૂટ થાય તો અમે અમારા પૈસાથી તમે રિપેર કરી આપો કે ના કરી આપો?
હા, એ તો હંડ્રેડ પર્સન્ટ થઈ જાય ને સાહેબ.
કારણ કે પછી અમુક કોઈ હાથ ઝાલતું નથી, કારણ કે અમે જે લીધું પછી એમ કે જ્યાં લીધું ત્યાં જાવ કીએ, એટલે તમે કદાચ ભાંગતૂટ થાય તો રિપેર તો કરી આપશો ને, કદાચ અમે એક્સ્ટ્રા પૈસા આપીએ તો?
ના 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 થઈ જશે સો ટકા. ના ના, સો ટકા સર્વિસ તમને પૂરેપૂરી. એમ નહીં કે માલ વેચીને આપણે નવરા થઈ ગયા છીએ.
બરાબર,
આપણે માલની સાથે છે ને એક તમારી સાથે રિલેશન બી બાંધવા માંગીએ છીએ કે ભાઈ એક કસ્ટમરનો આપણે એક સારા મળીએ અને તમારા પૈસા જે આપણે કોઈ એમ નથી ઈચ્છતા કે ગ્રાહકના પૈસા ફેલ જાય કે વેસ્ટેજ જાય.
રાઈટ, સારા ક્લાયન્ટ મળી શકે. બરાબર.
આપણે બી એમ છે કે આપણે વસ્તુ વેચીએ તો સામે સામેવાળાના પૈસા છે લેખે લાગવા જોઈએ ને એને બી વળતર મળવું જોઈએ પૈસાનું.
તો તમારી પાસે રિટેલ અને હોલસેલનું બે વસ્તુ છે, કદાચ કોઈને બલ્કમાં જોતું હોય તો એ તમારો કોન્ટેક્ટ કરી શકતા હોય.
હાજી સાહેબ, આપ આપણું આપણું મેઇન કામ જ હોલસેલનું છે, આપણે મેન્યુફેક્ચરર છીએ, પણ આપણે માર્કેટની અંદર એક રિટેલ કોન્સેપ્ટ બી થોડો લઈ આવ્યા છીએ કે ભાઈ કસ્ટમરને આજે એઝ એ જે કસ્ટમર છે, રિયલ બાયર, કે એની સુધી બી સારી ડિઝાઇન ને નવો કોન્સેપ્ટ પહોંચવો જોઈએ.
બરાબર. નવી નવી વસ્તુ એને પણ મળવી જોઈએ.
જી સાહેબ, મળવી જોઈએ.
અને તમારો માલ આખા ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ જતો હોય છે?
ઓલમોસ્ટ જગ્યાએ તમે આપણું જાશો ને રાજકોટનું નામ દેશો કે રાજકોટમાં આપણે એક જ મેન્યુફેક્ચરર છીએ ફોર્મિંગના.
અચ્છા, શું વાત છે,
જી સાહેબ, તો તમે ગમે ત્યાં જશો, કોઈ રાજકોટનું ફોર્મિંગ કે તો આપણું હશે જ તમને ત્યાં.
ભાઈ ભાઈ ભાઈ. એટલે તમને કીધું છે, જો તમે રંગીલા રાજકોટમાં આમની દુકાનમાં આવશો એટલે તમને ફાયદો થશે, અને ફાયદા પ્લસ કે નવી નવી વસ્તુ હશે ને અહીંયા પહેલાં આવશે, કારણ કે માર્કેટમાં પોતા પોતા વાર લાગે એની પહેલાં તમને અહીંયા નવી નવી વસ્તુ જોવા મળી જશે.
જી સાહેબ, નવી વસ્તુ મળી. અને બીજું કે ભાઈ તમને ગેરંટી તો મળશે અમારી, કે ભાઈ આપણે જવાબદારી છે કે ભાઈ જે સોનું કહીશ એ જ સોનું આમાં નીકળશે, એટલી ગેરંટી આપીએ છીએ આપણે.
હા, વાહ. તો હવે રાહ કોની જો છો? આ તો બધું સેમ્પલ છે, હજુ પણ એમની પાસે ખજાનો પડ્યો છે, પણ એ બધી વસ્તુ બધા કદાચ બનાવવા બેસીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. તો ભાઈ રંગીલા રાજકોટમાં તમારે ત્યાં આગળ રૂબરૂ આવીને ખરીદી કરશે એ લોકોને કંઈક ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ આપશો કે શું કહે?
જરૂર, કમલેશભાઈ કહેશે એટલે આપશું અમે.
ચોક્કસથી તમને ડિસ્કાઉન્ટ પણ આપણા વિડીયો જોઈને બતાવજો કે ભાઈ અમે વિડીયો જોઈને આવ્યા છે એટલે ડિસ્કાઉન્ટ આપજો.
સો ટકા કમલેશભાઈનું માન રાખશું.
તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે કે મળશું ગામ ગીની મળ્યા મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તત્સત, જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને જો તમે કદાચ આવી વસ્તુ વેચતા હોય તો તમારે ખરેખર આ રોકાણ કરવા જેવું પણ છે. આની અંદર સારો એવો પ્રોફિટ પણ છે અને માર્જિન પણ એવું સારું એમાં મળતું હોય છે.
જી સાહેબ, જી સાહેબ,
એક વખત તમારે રોકાણ, કારણ કે ઓલા દાગીના કરતાં થોડુંક આમાં રોકાણ વધી જાય પણ પૈસા મળે ખરા.
વધી જાય, પૈસા મળે,
રિટેલમાં કદાચ કોઈ ઘર બેઠા ઘણા બહેનો અત્યારે વેચતા હોય છે, તો આ લોકો કદાચ આ આ રેન્જ થોડીક મોંઘી પડે, પણ હવે લોકો હવે એ પણ લેવાનો પ્રયાસ કરતા હોય છે અને પ્રયત્ન કરતા હોય કે ભાઈ હવે આ બધી વસ્તુ આપણે પણ લઈને ઘર બેઠા ખરીદી પણ આપણે કરીએ.
મંગે પ્રયાસ કરે છે.